બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમના પાણીની સપાટી દિવસે દિવસે વધતા તંત્ર દ્વારા રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. જ્યારે ડેમની ક્ષમતા કરતાં ડેમ નેવું ટકા પાણીથી ભરાઈ ગયો છે અને ડેમનું હાલનું લેવલ છસો પોઈન્ટ નેવું ફૂટ થયું છે, ત્યારે ડેમમાં પાણીની આવક અઢારસો આઠ થઈ છે અને ડેમની ભયજનક પાણી સપાટી છસો ચાર ફૂટ થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. બનાસકાંઠા વહીવટી તંત્ર દ્વારા બનાસ નદી કાંઠે રહેતા નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેતી રાખવાની સૂચના આપવામાં આવી રહી છે. દાંતીવાડા ડેમના પાણીની સપાટી પર સતત નજર રાખવામાં આવી રહી છે. જ્યારે આ સમય દરમિયાન દાંતીવાડા ડેમની સપાટીના પાણી નિહાળવા ના જવા માટે લોકોને કડક સૂચનાઓ પણ આપવામાં આવી છે.
આજે તારીખ ચૌદ નવ બે હજાર પચીસ, સમય ત્રણ કલાકે પાણીની આવક અઢારસો ને આઠ પોઈન્ટ જેવી થયેલી છે અને હાલનું લેવલ છસો પોઈન્ટ નેવું ટકા છે. બેંક ડેમની ભયજનક સપાટી છસો ને ચાર ફૂટ જેવી છે. એને ટકાવારી પ્રમાણે નેવું પોઈન્ટ અઠ્ઠાણું ટકા થાય છે. Divyang News, પ્રવીણભાઈ પંચાલ, તાલુકો સરસ્વતી.
કેમેરામેન પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.